રાજકોટની બી એ ડાંગર કોલેજની માન્યતા રદ કરવા માટે એનએસયુઆઈ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા. બી એ ડાંગર કોલેજ માત્ર વિદ્યાર્થીઓ પાસેથી પૈસા પડાવવાનું કામ કરે છે. કોલેજમાં હોમિયોપેથીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ કોલેજ સંચાલકના ત્રાસથી કંટાળીને ઝેરી દવા દ્વારા જીવન ટૂંકાવ્યું. બી એ ડાંગર કોલેજની માન્યતા રદ થવી જોઈએ.
ખાસ કરીને ચાર પાંચ દિવસ પહેલા રાજકોટમાં jamnagar રોડ ઉપર આવેલી બી એ ડાંગર હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થીએ એ કોલેજના પ્રશાસનના ત્રાસના કારણે આપઘાત કર્યો છે. આ કહી શકાય કે એક સમગ્ર શિક્ષણ જગતમાં એક ખૂબ દુઃખની બાબત છે અને આ બી એ ડાંગર કોલેજ એ અવારનવાર વિવાદોમાં આવતી હોય છે. બોગસ ડોક્ટરો હોય, બોગસ નર્સિંગ સ્ટાફ હોય કે બોગસ પ્રોફેસરોની વાત હોય તો આ બી એ ડાંગર કોલેજ અવ્વલ નંબર ઉપર આવે છે. ત્યારે ભૂતકાળમાં જે અઢાર ઓગણીસની જે બેન્ચ છે કે એના વિદ્યાર્થીઓને જે એડમિશનો થઈ ગયા હતા, એનું ભણવાનું પૂરું થઈ ગયું, ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ હતી, છતાં આજ સુધી એની ડિગ્રી નથી મળી, કારણ કે એને એ વર્ષની પરમિશન નથી. આજે પણ એ વિદ્યાર્થીઓ ખૂબ હેરાન થાય છે અને આ જે વિદ્યાર્થીનું મોત થયું છે એના માટે આજે એનએસયુઆઈ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવે છે કે આ કોલેજ પ્રશાસન ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે બોગસ કામો ત્યાં થઈ રહ્યા છે તેની તપાસ કરી અને આની માન્યતા રદ કરવામાં આવે એવી અમારી ખાસ.